તો હવે આપણે સ્કૂલમાં તમે આ વડીલોને પૂછજો, પહેલાં છોકરા ભણતા ને તો ટકા નહોતા, કેટલા ટકા આવ્યા એવું ન કહેતા. તમારા છોકરાને કેટલા ગુણ આપ્યા, ગુણ ગ્રહણ કરતા. તમારા છોકરાને કેટલા ગુણ આવ્યા, ગુણ કહેતા. અને અમુક બાપુજી તો ગુણ જોવા જ આવ્યા ઉપેલી હાવ. અરે અમુક અમુક તો હા હકીકત ખીજાવા જ આવ્યા ઉપેલી. જોજો તમે જ્યાં હોય ત્યાં ખીજાતા જ. હમણાં એક બેને માર્કેટમાં લઈ ફોન કર્યો એને, એના પતિને માર્કેટમાં, એટલે શાક માર્કેટમાં જ ફોન કર્યો. ક્યાં છો? શાક માર્કેટમાં ઊભો છું. બોલ બોલ, શું કામ હતું? એ કે લીલા વટોણાની સીંગો આવી છે તો કેટલી લઉં? કિલો, 2 કિલો, કેટલી લઉં? અરે કે તારે જે લેવી લઈ લે, તને ફોલવાની તમારે છે એટલે પૂછું. ઓલાને પેલા એમ છે કે ઓહો બકાલું પૂછીને લે કે પાર, એમાં પામે નહીં કોઈ પાર. અને ત્યાં અમારો વિચાર પણ ન પહોંચી શકે. જ્યાં અમારું પૂરું થાય ત્યાં લઈ તારું શરૂ થાય. વચમાં અમેરિકાવાળા નહોતા લાવ્યા 12 12 12નું, એને બદલે આ 12 12 12નું કીધું નહીં વહી ગયું, આ 18 સડી ગયા. એ લોકો કહેતા ને કે એનું કેલેન્ડર ત્યારે પૂરું થતું હતું. અને હજી બીજા દેશોને એમ જ છે કે અમે કરીએ એમ થાય, પણ પાછું એનું પૂરું થાય ત્યારે એને ખબર પડે કે હારું હજી ભારતમાં દાવા જેવું તો ખરું. એને 12 12ની તો ફિલ્મ બહાર પાડી દીધી હતી કે 12 12 આખી પૃથ્વીનું પૂરું થઈ જવાનું છે. હવે એને એ ખબર નહોતી કે આ 12 12 આપણું પૂરું થાય ત્યારે ભારતનું શરૂ થાય. હવે તો આપણું શરૂ થયું ને, નકર તો 12 12 સુધીમાં તો હજી પૂરું આપણી વ્યવસ્થા ક્યાં થઈ? આ મોબાઈલ બોબાઈલના ટેસડો આવ્યો અને આખા અમરેલી જિલ્લામાં મોબાઈલ ભેગા કરો એટલે આખા અમેરિકામાં ન નીકળે. બોલો, ઓ ભારત ભારત છે, ભારતને સમજવા જેવું છે. ભારતમાં આઝાદી આવ્યા એટલા વર્ષ થઈ ગયા, પણ હજી આપણને એ તો ખબર જ નથી પડી કે આ વાહનમાં કેટલા બેહાય. સકડામાં 35 35 સડી જાય એટલે એ ખાટલા જેટલી જગ્યામાં 35 હમાતા કેમ શું કલ્પના તો કરો. હે, એ તો સારું છે, સારી કંપનીવાળા જોવા નથી આવતા. એક ભાઈ મને કહે, માયાભાઈ કેટલી સરસ ગાડીઓ નીકળી છું, તમે કે રિક્ષા રિક્ષા નહીં કરો, કેવડી આ મર્સિડીઝ ને ઓડી ને રેન્જ રોવર ને. મને કે 10 10 અંદર એરબેગું, ગાડી અથડાય ને તો બધી બાજુથી એરબેગ ખુલી જાય, આપણે કાંઈ ન થાય. વેમ માર્યો હતો ને આપણી વખતે ખુલે નહીં ડો, ન ખુલે આપણી વખતે, શું થાય લ્યો, ધડાકો બોલી જાય, શું કરી લ્યો. પછી મેં એને કીધું, મેં ગાંડા આ એરબેગુની આપીને કંપનીવાળાએ એ આપણી સેફ્ટીમાંથી નથી આપી. હકીકત છે. કોઈ એમ કહેતું કે બીજા માટે રામ રામ કરો. મને કે તો મેં કીધું કંપનીવાળાએ એરબેગું એટલે આપી કે હપ્તા દીધા વગરનો મરી ન જવો જોવે.
આ એની સેફટી છે. કાલ મુંબઈ પરમ દિવસે મુંબઈ પ્રોગ્રામ હતો, એટલું જ માણા, એટલે મારે સહજ કહેવાય ગયું, મેં ગાતા ગાતા મરી ગયા હોય તો કોઈ આયોજકો એમ ન કહે કે હવે પ્રોગ્રામ બંધ કરી નાખી ફલાણા ભાઈ, નહીં, એને હળુક વાહ લઈ જાઓ, બીજા પ્રોગ્રામ મોકલો, માણસો ક્યાં જાય, બિચારો પ્રોગ્રામ ક્યાં બગાડે કે વેમમાં રહેવું જ નહીં. આપણે હાટું સમાજ જીવે છે. હે હવે એનો તો થઈ ગયો છે, પણ આગળ બધાને હેરાન કરે, બીજો તાત્કાલિક કોઈ બોલવાળો બેહાડી ગયો. અરે હમણાં હું ભાઈ એક મહિનો થયો, એક મહિના પહેલા હતા વાળે હાવ ઝીણા ઝીણા હતા, ધાર્યા કોઈ ઓળખતા નહોતા મને. એક મહિના પહેલા તે મહેસાણા પ્રોગ્રામમાં ગયો ને તે વજુભાઈ એક અડધો કલાક પ્રોગ્રામ આવ્યો ને એક ભાઈ આવ્યા રૂપિયા નાખવા, ઘોર કરતા ગયા ને કહેતા ગયા મને કે ભાઈ માયાભાઈ જેવું જ બોલો. હા માયાભાઈ જેવું જ બોલો એનો અર્થ એ નથી કે તમારે જીકે જવાનું, આ પબ્લિક માયાભાઈનું સાંભળવા આવ્યું છે, ક્યાં છે એને ખોડો. હવે મારે કેમ કેવું કે એ હું જ છું એમ. આ હતા બધા સાક્ષી છે બધા. એક મહિનો થયો લ્યો. મારો કહેવાનો અર્થ, તમારી બહારની સ્ટાઇલમાંય થોડો ઘણો ફેર થઈ જાય તો સમાજ ઓળખી નથી શકતો, તો જ્યારે અંદર ફેરફાર થાય તો સમાજ કેમ ઓળખશે? અંદરનો આત્મા ખાલી બહાર વયો જાય સાહેબ, એટલે કોઈ આયે કોઈ જાયે ये तमाशा क्या है, समझ में कुछ नहीं आता ये दुनिया क्या है, आने वाले चले जाते हैं वापिस, लेकिन जाने वाले नहीं आते, तरीका क्या है। और जब सांस की डोरी टूटेगी तब दोस्त तेरा यूं बोलेगा कि अब जल्द ले जाओ, इस ढेर में रखा क्या है। અને रोने वाले को हंसकर कहता है जनाजा, रोने वाले को हंसकर कहता है जनाजा, ठहर जा लौट के आता हूं, तरसता क्या है। રોવા હું બેઠો, તારું બુકિંગ છે જ આમાં. એક ભાઈના પત્ની ગુજરી ગયા, તે નનામી નીકળી સ્લીપિંગ કોર્સ, રામ રામ રામ. હા હવે રામ રામ કરતા જતા હતા ને ગામના ચોકમાં લીમડો, લીમડાની ડાળ પ્રણુભાઈ થોડીક નીચી, એ ડાળ બેનને તાળવે લાગી ગઈ. મૂળ બેન ગુજરી ગયેલા નહીં, તાળવે જીવ ચડી ગયેલો, પણ આવડાય ઉતાવળ કરી નાખી, જલ્દ લે જાઓ ਇਸ ઢેર મેં રખા ગયા હે. પણ જેવો તડાકો બોલ્યો અને બેન જાગૃત થયા. ઘણા હિન્દુસ્તાનમાં દાખલા છે સાહેબ, શમશાનેલી પાસે આવેલા. મારો એક મિત્ર છે સાહેબ રાજકોટમાં, એની સાપ અત્યારે મહાણીઓ પડી ગયો. હકીકત પ્રણુભાઈ, શમશાને માણા પોગી ગયા, પોગાડી દીધો એને. કરોડપતિ માણસનો દીકરો, લાકડા ખડકાતા હતા અને એમાં લઈ એ હવળ્યો.
એ માણસ મને મળ્યો હતો, પણ એ કે મેં આંખ ખોલી તો મારા ઉપર લાકડા ગોઠવાણેલા. મને આશ્ચર્ય થયું, હું ક્યાં છું, સપનું છે કે છે શું આ? અને જ્યાં બેઠો થયો તો મારી પડખે ઊભા થા, એ 5 ફૂટ દૂર વયા ગયા. જેટલા ઊભા થાય એ અવળા ફરીને 10-10 ડગલા આગળ વધી ગયા. એટલું નહીં, જેટલા બેઠા થાય એ બધા ઊભા થઈ ગયા. એ મને જગતનું ખોટું ન લાગ્યું, પણ જ્યારે મારો બાપ ઊભો થઈને અવળો ફરી ગયો, એક 3 કલાક તમારા ખોળિયામાં આત્મા આગળ વયો જાય ને પછી એ ખોળિયું હલે તો પ્રેત મળે માનવા. સાહેબ, એ માણસ ઘરનો ત્યાગ કરીને અત્યારે રસોડું વકારે છે. એ માણસ ખાપણની કાસડી કરીને ઘીરે ગયો, ખાપણની કાસડી કરીને ઘીરે ગયો. આવું બને છે ભારતમાં. આ મેં કીધું ને, ક્યાંય ન બને એવું બને, એનું નામ ભારત. આ શ્રદ્ધાનો દેશ. હા, ભારતમાં અમુક વસ્તુ સમજાતી જ નથી, માણસો એવા થાય. જો અત્યારે રામદેવજી બાબા કેવું સરસ ચલાવે યોગા, આખી દુનિયા અત્યારે યોગાએ સડી ગઈ, વિશ્વને યોગા દિન પણ મનાવવો પડ્યો એવું થયું. હે, એણે કાંઈક કર્યું જ છે ને એવું, કેટલું સરસ. એને પ્રણામ આપણા. કેટલા માણસના રોગ વૈયા ગયા. હા, એ જ એમ કે કરો યોગ ભાગે રોગ, કરે યોગ. મજા આવે, એક તો એને જોઈ તોય મજા આવે. એક ભાઈ મારી પાસે ખીજાણા હો, મને કે હું સોયટ્યા, મેં કે કામ, મને કે ઈ એની આ ખીરકી ન કરી કે દુનિયા હિરકી થાય તને. મેં કીધું એવું ન હોય, એવો મુદ્દા દેશમાં હોય, એવું કાંઈ ન બધું કાંઈ કોઈ સારું એનાથી થાય છે ને સારું એ કરો ને ભાઈ. અને પાછું વાતે હાશી એ જ પોતે જ એમ કે કરો યોગ તો ભાગે રોગ, તો એના એ દવા શું કામ વેચે? અને એની દવા એ સાહેબ પરદેશમાં લે આવતી દવા બંધ થઈ, સ્વદેશી હિન્દુસ્તાનનું એને તાળીઓથી વધારવા પડે સાહેબ, કેટલી બધી. પણ આ કરે યોગ ભાગે રોગ, પછી દવા વેચે. હા, એક ભાઈ એમ કીધું કે આ મંત્ર બોલો ને તમામ રોગ વયા જાય. આમ તો રજનીશજીની વાત છે, રજનીશજી માણસને મળવા ગયા તો મળવા જેવું, તે ત્યાં ગયા તે કીધું કે આ ક્યાં છે મહાપુરુષ? તાકી હોસ્પિટલમાં છે. બીજાને એ કરાવી શકે, પોતે ન કરી શકે. કહેવાનો મતલબ આ દેશનો નિયમ એ છે કે એ બીજાને, આપણો પ્રોફેસર કોઈ હોય એ બીજાને કલેક્ટર સુધી પહોંચાડી શકે, બીજાને ડોક્ટર સુધી પહોંચાડી શકે, પોતે ન થઈ શકે. અને પોતે જ મળે થવા તો બીજો વિકાસ ન થઈ શકે.
આ ગામડા આપણે રહેનારા માણસ એક મત આપે તો માણસને મિનિસ્ટર બનાવી દે. એ થઈ કે કોઈ દી મત દીધો કોઈ દી મિનિસ્ટર થયો? એ ન થાય, એ બીજાને દેવરાવી. એકે એક જણો તો મત દેવા ગયો ને, હમણાં તો આ ચૂંટણું ગયું ને, એક જણો મત દેવા ગયો ને તે ઓલો EVMની પાસે પ્રતાપભાઈ ઊભો રહ્યો, તો કોઈ રીતે મત ન દે, વાહે લાઈન હો. એટલે ઓલા અંદર હતા ને એણે કીધું, એ તારે જેને દેવાને દઈ દે ને. એ કહે ભાઈ ઉતરાણી નહીં હો, વિચાર માગી લઈ, વિચારીને મત ગયો. વાત એ કરતો હતો, એક જણો મત દેવા ગયો, એ અડધો કલાક થઈ ગયો પણ મત દે નહીં. પાછળ લાઈન, ઓલા અંદર હતા કર્મચારીઓ, એણે કીધું એ ભાઈ દેને હવે દેને. એ ઓલો ફૂલ પી ગયો. એ કે ભાઈ દેવાનો એટલે 5 વર્ષનો પ્રશ્ન, અમારે જોવું પડે, તમને ન ખબર હોય, તમારે બધા ખાઈ ખાઈને સુઈ જવું, અમારે આખી જાગવાનું હોય. બસ આવા મહાપુરુષો પાસે કાંઈ જ્ઞાનની ન કરાય. આવું કરીને એ રાજી થઈ જાય. આખી દુનિયા જેને સાંભળતી હોય ને એ રાજી થતા હોય ને એ પોતે રાજી થાય, એટલે અમારો ફેળો સફળ. એટલે બસ આનંદ ગલું. આમ છે ને, ઓલો સસલાએ હાથીને આમંત્રણ આપ્યું, કોક દી જમવા આવો ઘરે. હાથીને બહુ કીધું ને તો હાથી કહે તો એક દી પધારી. બાબુ હા હા ને તો મઢી હોય ને. તેને બિચારાને શું કે એને તારીખ આપી હાથી કે આ તારીખે આવું છું. તો એટલે હવે કેટલીક ધરો ને એવી ભેગી કરે, એટલું બિચારું સસલે ભેગું કર્યું. તે હાથી આવીને એક હોંડમાં લઈને પછી સસલો મૂંઝાણો કે હવે કરવું શું? હાથીને સસલો દેખાતો બંધ થઈ ગયો. હાથીએ બહુ નજીક જોયું ને તો એ સસલો છે એ પગ પાસે દડતો હતો. એટલે કીધું કે સસલાભાઈ શું કરો? તો કે હા હા ગલથોલ કરું મારા બાપ, તને ધરવી કોઈ મારામાં કોઈ તેવડ નથી, હવે તારા પગમાં હું આળોટું છું ને દડું છું. એમ આદમી દાદા હા હા ગલથોલ કરવાના છે યાર. હા, એટલે ઓલા કીધું કે ભાઈ દઈ દે ને. એ કે નહીં, આમ રોવું પડે, વિચાર કરવો પડે, તમે ગભલીને ગમે ત્યાં આંગળી નાખી દો એમ ન હાલે. કે પણ દઈ દે ને, હવે પૂરું થયું. પાછી 20 મિનિટ ગઈ, કોકે પગે લાગે, ભાઈ દઈ દે ને, તો તકલીફ શું છે? કે તકલીફ કઈ નથી, ભૂલાઈ ગયું. શું ભૂલાઈ ગયું? એ કે ગઈ રાતે કઈ પાલટીવાળા પાઈ ગયા એ યાદ નથી રહ્યું. ઓહો હો હો. અને દાદા અમુક જગ્યાએ તો ચૂંટણી રહોડામાં ગળી ગયો. અમારા નગરપાલિકાના પ્રમુખે પણ બેન બેઠા. એક નવી નવી વહુ પરણીને આવી, નવી નવી વહુ પરણીને આવીને એટલે એની સાસુએ રૂમમાં બોલાવી કે બેટા રૂમમાં આવ. એટલે દીકરી ગઈ કે જો બેટા તું ઘરમાં અમારા ઘરે આવી છો, તારું સ્વાગત, પણ બેટા હું તને ઘરે આપણા પરિવારનો પરિચય કરાવી દઉં. કરાવો કરાવો પરિચય કરાવો.
કે જો હું તારી સાસુ છું. કે એ તો તમે બોલાવી એટલે ખબર જ પડી ગઈ કે આ સાસુ નામનું જ યંત્ર હોવું જોવે, નહીં તો બોલા તમે સાસુ. કે એમ નહીં બેટા, એ તને ખબર પડી ગઈ, પણ તને ખબર છે મારી પાસે હું ખાતું છે? હું કેબિનેટમાં છું, ગૃહ ખાતું મારી પાસે છે, પ્લસ નાણામંત્રી હું છું. તારા સસરા કેવલ ને કેવલ પર્યટન મંત્રી, આવે ને જાય. આ બોલજો. અને મારો દીકરો અને તારો પતિ એ ઉદ્યોગ મંત્રી છે, વિકાસ મંત્રી છે, બાંધકામ સમિતિ સંભાળે છે. આ બધું તારા પતિના પાસે ખાતું. અને મારી દીકરીને તારી નણંદ એ જાસૂસ મંત્રી છે. હવે કે બેટા કે હવે તારે કયું ખાતું જોવે? ત્યારે ઓલી કીધું હારા હારા ખાતા બધા લઈ ગયા, હવે મારે તમારા કેબિનેટમાં નથી બેહવાનું થતું. તો હવે હું બેહી વિરોધ પક્ષમાં ને તમારી સરકાર નહીં હાલવા દઉં. લે ઓહો હો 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 હો. પણ વાત એ હતી સાહેબ, પ્રભુ તારી કળા અપરંપાર. કવિ કાગ બાપુની કવિતા બાપુ લેતો હતો. અને અણુ માથે આખો વડ સંકેલ્યો, એના મુખ ઊંધા મોરાર, પણ કીડીના આતર તે કેમ ઘડ્યા હે સૃષ્ટિના સર્જનહાર. અને એની પછી મેં વાત એ કરતો હતો, કોઈ આયે કોઈ જાય. આ એની કેવી કલ્પના, જન્મે એ મરે ને મરે એ પાછા કોઈ આવે એના દાખલા નથી. કોઈ ગામમાં કોઈ એમ કહી દે કે હા અમારે 300 વર્ષ પહેલા અમારા એક દાદા ગુજરી ગયા હતા, એ પાછા આવ્યા, એ ગામમાં આપણે મફત પ્રોગ્રામ કરવો. કોને ખબર શું થતું હોય, ગયો ઈ ગયો. એની ઉપરથી મેં આ વાત ઓલી કરતો હતો કે એક ભાઈના પત્ની ગુજરી ગયા અને સ્લીપિંગ કોર્સ જાતી હતી, એમાં રામ બોલો ભાઈ રામ રામ. અમુક તો તેથી જ નિહાકા રાખે રામ રામ. સંસારની માયા નોખી દે, વાહ લે વાહ વાહ, તું આગળ લાડવા શાર ખાવાનો દીકરા. જેદી નોતા ભાંગતા તેદી તું પિત્તળની થાળીને કાંઠે ચડાવતો ઈ છો. તેમણે નીકળ્યા ને ઓલી ડાળ નીચે ને બેનના તાળવામાં ભટકાણી. ટૂંકમાં બેન ગુજરી નહોતા ગયેલા, તાળવે જીવ ચડી ગયેલો ને એમાં લીમડાની ડાળ જામ તાળવે ભટકાણી તો બેન બેઠા છે વાહડા પકડીનો ચાલી જાવે એ રોજ આવો. એ ભડોદીને હેઠું ઉતાર્યું ને શેરી વળાવી સજ કરો ને ઘેરે આવો ને પાછા ઘેરે લઈ ગયા.
5 વર્ષ જીવ્યા. 5 વર્ષ પછી પાછા એ બેન ગુજરી ગયા અને પાછી આમ સ્લીપિંગ કોર્સ નીકળી અને જ્યાં ઓલી લીમડાની ડાળ આવી તો એનો પતિ વાહડો લઈને દોડ્યો. એ કે ઊભા રહ્યો અને વાહડ્યા કરીને ડાળ ઉછી રાખીને પછી કીધું કે હવે ધીરે ધીરે કાઢો. રામ તમારી ઘરે જઈને બોલજો, પણ અત્યારે ધીરે ધીરે કાઢો. હા, તમારા રામમાં મારી રામ કાણી થઈ એનું હું તમને ખબર. લઈને એમ છું કે પાછું ફટકે પાછા 5 વર્ષ થાય. આને ભાવ ન કહેવાય, આને પ્રેમ ન કહેવાય. પૂજ્ય દાદાના મુખેથી, પૂજ્ય ભાઈશ્રીના મુખેથી ભાગવત સાંભળીએ, રામકથા સાંભળીએ. દાદા મને ક્યારેક આ ભાગવતનું પરીક્ષિત રાજા મરેલો સાપ ઋષિની ડોકમાં નાખે અને ઋષિની આંખ પણ ન ઉઘડે અને એનો પુત્ર છે એ આવીને ખાલી હાથમાં પાણીનો જળ લઈ અને ખાલી શ્રાપ આપે, જે અડ્યો પણ નથી, અવાજ પણ નથી કર્યો. સર્પ તો ડોકમાં આવ્યો છે, સ્પર્શ પણ થયો છે, છતાં ઋષિએ આંખ નથી ખોલી. અને પેટના દીકરાએ જે આમ શ્રાપ દીધો ત્યાં ઋષિની આંખ ખુલી ગઈ. દાદા મને તો એવું લાગે કે આવા મહાપુરુષોના મુખમાં લે આવા શબ્દો નીકળે ને તે જીવનમાં એટલું જ લેવાય કે દુનિયા તો મરેલા સાપ નાખ્યા કરે માથે, ત્યાં આપણે આંખો ખોલવાની જરૂર નથી. પણ જ્યારે પેટનો દીકરો ભૂલ કરે ત્યારે બાપની આંખ ઉઘડી જવી જોઈએ ભલામણ. હે, તમામ કળા એ જે કાંઈ કરે છે એ ભગવાન કરે છે. કોઈએ પૂછ્યું ભીષ્મ બેઠા હતા અને દ્રૌપદીના વસ્ત્ર હરણ થતા હતા અને ભીષ્મ બોલ્યા કેમ નહીં? ત્યારે એવું જ થાય કે ભીષ્મને ભરોસો હશે કે આવી ઘટના હોય એની આજુબાજુ ક્યાંક કૃષ્ણ હશે, ખોટું માથું ન મરાય. મગર ભીષ્મ ન બોલે, ભૂકા ન કાઢ નાખે, દુર્યોધન કોની ભેગો પાડી દે એવો દાદો. પણ છતાં કીધું કે ઘટના એને કરવી છે, આ કળા બધી એની છે. એટલે કહેતો હતો કે આને વાલે ચલે જાતે હે વાપિસ, લેકિન જાને વાલે નહીં આતે, એ તરીકા ક્યા હૈ? અને જબ સાંસ કી દોરી તૂટેગી તબ દોસ્ત તેરા યુ બોલેગા કબ જલ્દ લે જાઓ, ઇસ ઢેર મેં રખા ક્યા હૈ. અને આવી કથાઓના જે આયોજન કરે ને જેને આપણે દાતા કહીએ કે ફલાણા દાતા એટલું આપ્યું, આ દાતા શબ્દ મને બહુ ગમે છે. આ ધરતી ઉપર અનેક વૃક્ષો ઊભા છે, અનેક વન ઊભા છે, અનેક વૃક્ષો કપાય છે, અનેક લાકડું કપાય છે, એની અનેક વસ્તુ બને છે, ફર્નિચરથી માંડીને બોટું સુધી, સ્ટીમરો સુધી, વાણ સુધી. પણ ક્યારેક ક્યારેક દાદા એવું થાય કે એમાં કયું લાકડું ભાગશાળી હશે કે દતાળનો દાંતો બનતું હશે અને ધરતીને વાવતો જતો હશે, વાવે ઈ અને લણે બીજા. એમ ક્યારેક ક્યારેક એવું થાય આવા યજમાનોને જોઈ ત્યારે કે એવી કઈ માએ એવા પુણ્ય કર્યા છે કે એના સંતાનો આવા દાતામાં નામ દખાય છે. આ દાતા શબ્દ ન્યાલી છે, જે વાવતો હોય એ હણુમાં તે આખો વડ હંકેલો, એના મુખ ઊંધા મોરાર. તમે ગમે એમ વાવીને મારો કોટો સીધો જ ફૂટે. નકર કોઈ દેવું બન્યું કે આ બિયારણ વાવવા ગયો ને તો આવડ્યું નહીં, તે બાજરાના છોડવા હેઠો ફાડીને ઓલી કોઈ નીકળી ગયા, ન્યા કોટા બારા નીકળ્યા.
એ જે સાહમાં પડ્યું, પણ અરે દાણા અમુક અમુક છે ને, આમ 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 બધા આપણે વાવેલું જ છે ઘણા, એમ બેઠા બધા આમ વાવતા હોય, એમાં જેટલા મુઠ્ઠીમાલી દાણા પડે ઓળણીમાં જાય, ઓળણીમાલી દાંડવામાં, દાંડવામાં જાય, એ જ પાછો દાતા એને જ કે હું હરવું વાવતો જાય. પણ અમુક અમુક છે ને પિંડ બાંધી જાય. પિંડ મેં તો સમજતા હે ને, એને ગારો ચોંટી જાય દાતાની હેઠે, એને પિંડ બાજુ કહે. ઈ દાંડવું બંધ થઈ જાય, એટલે ખખડતું બંધ થાય, એટલે ખેડૂતને ખબર પડે કે આ ખખડતું બંધ થયું. ઘણા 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 ખખડતા બંધ થઈ ગયા અને ડાબો નાખીને બેસી જાય. આપણે આગળ એ લોકો જે કરતા હોય એ કરતા જ હોય, આપણે જોયા કરાય લે. અને પછી ખેડૂતને ખબર પડી જાય કે આ દાંડવું બંધ થયું, એટલે એને ખરપિયાનો ઠોહો મારે અને પછી ખુરદીને એક આછે ખરી જાય. એ ખરે ને એક હારે એને પાછું લઈને હેઠા ઉપર નાખી દે. હું કામ? કારણ કે એક હારે એટલે બધા ન ઉગવા દેવાય. એમ જેણે જેણે ડાબા નાખ્યા ને એ એક હારે ગમે ત્યાં હોસ્પિટલોમાં ગમે ના ખરી જાય છે અને એ સાહમાં નથી પડતા, એને આઘા નાખવા પડે. પણ આવી કથાઓમાં, આવા રૂડા કાર્યમાં જે આપે છે ને સાહેબ, એ સાહમાં પડે છે, એ ઉગે છે, એકના અનેક થાય છે. પણ અમુક અમુક છે ને એમાં લઈ દાણા ઠેકી ઠેકીને ઓળણીની બહાર પડે, એ સાહમાં ન પડે, દાવડામાં પડે. ઉગે તો એ, પણ એ આડાઅવળા પીડ્યા હોય ને એને ખેડૂ ઊભા ન રહેવા દે, બેલ્યું હાકીને પાડી દે. ખેડૂ એટલે બોલો.